મારા મમ્મી પપ્પા પણ મને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે હું તેમના પહેલી અને એકમાત્ર પુત્રી હતી. મારાથી બે નાના ભાઈ હતા. મારા પિતાને દીકરીઓ બહુ ગમતી, તેથી મને મારા ભાઈ કરતાં વધારે રાખે. તે જ મને મારા ભાઈ કરતાં વધારે પ્રેમ કરતા. તે પણ મારા પાછલા વર્ષનો હતો. જ્યારે મારો અભ્યાસ પૂરો થવાનો હતો ત્યારે મારા મમ્મી પપ્પા ઈચ્છતા હતા કે હું જલ્દી લગ્ન કરી લઉં, કારણ કે મારી આસપાસની છોકરીઓ પરણવા લાગી. મારા મમ્મી પપ્પા હતા કે છોકરો ભણતો પૂરો કરે પછી લગ્ન કરવા જોઈએ. અમારે તો લગ્ન ઝડપથી થઈ જાય. હું ખુશ હતી, કારણ કે મારી મમ્મી પપ્પા હંમેશા મારા માટે સારું જ વિચારતા હતા. અમારે કોઈ સગા સંબંધીઓ ન હતા, કારણ કે અમારે કોઈ આવતું ન હતું. મારા પપ્પાએ મને કહ્યું હતું કે અમારે કોઈ સંબંધ નથી. મારા પપ્પાને તો કોઈ ગયા નથી કે ન તો તેમને કોઈ ભાઈ નહોતો. ઘણા સમય પહેલાં મૃત્યુ પામ્યા હતા. કદાચ એ સમયે મારો જન્મ પણ થયો ન. એક દિવસ અમારા ઘરે કેટલાક મહેમાનો આવ્યા. મને ખબર ન હતી કે મહેમાનો કોણ છે, કારણ કે મોટાભાગે મારા પપ્પા મિત્રો અથવા મારી મમ્મીની બહેનપણીઓ અથવા મારી મમ્મી આ પરિવાર અમારે ત્યાં આવતો હતો, એટલા માટે લોકો પણ બહુ ઓછા હતા. અને હું ચૂપચાપ મારા રૂમમાં આવી ગઈ. ખબર નહીં આજે મમ્મી મારી સાથે આવી વાત પણ કરે છે. થોડા સમય પછી જ્યારે તેઓ ગયા ત્યારે અમારા મમ્મી પાસે ગઈ અને હું કહું છું એ જ પ્રશ્ન પૂછ્યો. મારી મમ્મી મને કહે, અત્યારે જ્યારે તારા પપ્પાના હાથનો વિચાર આપીને ચૂપ રહેવાનું. પછી પપ્પા બોલવા લાગ્યા, દીકરા, અમારે તારી સાથે કોઈ અગત્યની વાત કરવી છે. પપ્પા કહે, તમે કોઈ છોકરો ગમતો નથી ને? તારો નંબર લેશો તે તારો લેશો, તમારી ઈચ્છા, લગ્ન કરીશ. મારી આવવાથી પપ્પાને મમ્મી ખૂબ ખુશ હતા. તારા પપ્પાએ કહ્યું, દીકરા, મેં તારો સંબંધ નક્કી કરે છે. મેં મારા પપ્પાને કહ્યું કે સારું છે. મારા પપ્પાએ કહ્યું કે તમારો સંબંધ ક્યાં કરે, ગુસ્સો નહીં, છોકરો પણ કેવો છે? પપ્પાને કહ્યું કે પપ્પા, તમે મારા માટે ક્યારે ખોટું નથી કરતા કે છોકરો સાથે હું તને મારી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું હશે. તે છોકરો સારો હશે ને? ભગવાન બધાના તમારા જેવી દીકરી આપે તો સારું. પપ્પાએ કહ્યું, તું બહુ સારી છે. પછી પપ્પાએ મને કહ્યું કે જ્યારે મને આંચકો આપ્યો. પપ્પાએ કહ્યું કે આજે જે લોકો અમારા ઘરે આવ્યા છે કે તમારા કાકા અને કાકી હતા. અત્યારે વાત સાંભળીને મને જોરદાર આઘાત. મેં કહ્યું, કાકા અને કાકી? મારા પપ્પા કહેવા લાગ્યા, તમારા કાકા કાકી અને તારાથી અમારો સંબંધો વિશે છુપાવી રાખ્યો હતો.
તમારા કાકા અને કાકી પણ આ શહેરમાં રહે છે. તમારા કાકા મારા પોતાનો ભાઈ છે અને તેમને એક જવાન દીકરો પણ છે. આજે તે ઘણા વર્ષ પછી મને મળવા અહીં આવ્યા હતા અને પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. તેને કહ્યું કે તેનો પુત્રના લગ્ન તારી સાથે કરવા માગે છે. તે અહીં મોટી આશા સાથે સંબંધ લાગે છે. અને પછી ઘણા વર્ષો પછી મારે જ્યારે હું મારા ભાઈને મળ્યો ત્યારે હું પણ ભાવુક થઈ ગયો. મને લાગે છે આપણે બે ભાઈઓ ફરી એક થવું જોઈએ. તારા લગ્ન નક્કી કરી દેવા જોઈએ. મેં કહ્યું ઠીક છે. મારા લગ્ન મારા કાકાના છોકરા સાથે કરાવી દીધા અને લગ્નની સુહાગરાતના દિવસે મને ખબર પડી કે તે પાગલ છે. મારા તો પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. મને તો ખૂબ જ બીક લાગતી હતી. જ્યારે રાત્રે જ્યારે તે રૂમમાં આવે તો તેમને તો મને આખી રાત એવી પદપદાઈ કે સવારે હું ચાલી પણ શકતી ન હતી. મારા પતિ પાગલ તો હતા પણ મને ખૂબ પ્રેમ કરતા હતા, એટલે મેં તેમના સાથે જીવન ગુજારવા માટે નિર્ણય લીધો અને હું મારા પતિ સાથે ખૂબ જ ખુશ હતી.